નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 12ની july 2024ની account વિષયની એટલે કે નામાના મૂળ તત્વોની જે એકમ કસોટી લેવાય છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 12ની નામાના મૂળ તત્વો વિષયની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે નીચેના બહુ વિકલ્પ પ્રશ્નમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, દરેકના એક ગુણ છે. માં પહેલો સવાલ, ભાગીદારોની મૂડી પરનું વ્યાજ એ ભાગીદારી પેઢી માટે શું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ખર્ચ. બીજો સવાલ, હંગામી મૂડી પ્રથામાં ભાગીદારના ભાગનું નુકસાન કયા કયા ખાતે કઈ બાજુ લખાય? તો જવાબ આવશે વિકલ્પ એ, મૂડી ખાતે ઉધાર. ત્યાર પછી ત્રીજો સવાલ, જો અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હોય તો ઉપાડ ખાતું બંધ કરી વર્ષના અંતે ક્યાં લઈ જવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મૂડી ખાતે. ચોથો સવાલ, ભાગીદારના ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ પેઢી માટે શું ગણાય? તો જવાબ આવશે વિકલ્પ એ, ખર્ચ. પાંચમો સવાલ, ભાગીદારોની ઉપાડ પરનું વ્યાજ એ પેઢી માટે શું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આવક. ત્યાર પછી છઠ્ઠો સવાલ, નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાકી એટલે? તો જવાબ આવશે વિકલ્પ સી, વહેંચણી પાત્ર નફો. ત્યાર પછી સાતમો સવાલ, પી ક્યુ આરનું મૂડી પ્રમાણ 2:1:4 છે. ક્યુ તેના નફાના ભાગ પેટે રૂપિયા 15,000 મેળવે છે, તો ધંધાનો કુલ નફો કેટલો થશે? તો જવાબ આવશે વિકલ્પ સી, રૂપિયા 45,000. ત્યાર પછી આઠમો, જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હોય તો ભાગીદાર કાયમી સ્વરૂપે વધારાની મૂડી લાવે તો તેની અસર? જવાબ આવશે વિકલ્પ બી, મૂડી ખાતે જમા. નવમું, ભાગીદારી પેઢીમાં ભાગીદારો એકબીજાના શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રતિનિધિ. દસમો સવાલ, ભાગીદારી કરારનામામાં ઉપાડ પર વ્યાજની જોગવાઈ ન હોય ત્યારે ભાગીદારી પેઢીને કેટલા ટકા વ્યાજ મળશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કંઈ નહીં. અગિયારમો સવાલ, સક્રિય ભાગીદારોને ચૂકવાતો પગાર ભાગીદાર માટે શું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આવક. ત્યાર પછી બારમો સવાલ, એ, બી અને સીનું નફા નુકસાન પ્રમાણ 3:2:1 હોય અને વર્ષનો વહેંચણીપાત્ર નફો રૂપિયા 66,000 હતો તો સીને કેટલો નફો મળશે? તો જવાબ આવશે વિકલ્પ એ, રૂપિયા 11,000. અહીંયા જુઓ, સીનો નફો જે છે ને તે કઈ રીતે શોધાશે? તો કે 66,000 ગુણ્યા 1ના છેદમાં 6 એટલે કે 11,000. તેરમો સવાલ, ભાગીદારી પેઢીના બંધારણમાં ઓછામાં ઓછા કેટલા ભાગીદારો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 2. ત્યાર પછી ચૌદમો સવાલ, એક્સને વાય કરતાં 4 ગણો અને ઝેડને એક્સના હિસ્સાનો અડધો ભાગ મળે છે તો ભાગીદારો એક્સ વાય ઝેડનું નફા નુકસાનનું પ્રમાણ નક્કી કરો. જવાબ આવશે વિકલ્પ બી, 4:1:2. પંદરમો સવાલ, ભાગીદારી પેઢીમાં ભાગીદારીની જવાબદારી કેવા પ્રકારની હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અમર્યાદિત. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, દરેકના 3 ગુણ રહેશે.
પહેલો સવાલ, કલા, લીલા અને કાલીનું મૂડી પ્રમાણ 6:2:3 છે. મેનેજરને કમિશન બાદ કર્યા પછીના નફા ઉપર 10% લેખે રૂપિયા 33,000 કમિશન મળે છે. ત્રણેય ભાગીદારના નફાની વહેંચણી કરો અને મેનેજરને કમિશન આપ્યા પહેલાંનો નફો શોધો. તો મેનેજરને કમિશન બરાબર પેઢીનો નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 પ્લસ કમિશનનો દર. તો 33,000 બરાબર પેઢીનો નફો ગુણ્યા 10ના છેદમાં 100, મીંડું મીંડું નીકળી જશે એટલે 33,000 ગુણ્યા 11 બરાબર પેઢીનો નફો. તો પેઢીનો નફો બરાબર 3,63,000. હવે પેઢીનો નફો 3,63,000, એમાં માઇનસ કમિશન 33,000, એટલે કમિશન બાદનો નફો 3,30,000 વધ્યો. હવે આ 3,30,000ને આપણે નફાની વહેંચણી કરવાની છે 6:2:3ના પ્રમાણમાં. તો કલા 3,30,000 ગુણ્યા 6ના છેદમાં 11 એટલે 1,80,000, લીલાના ભાગમાં 60,000 અને કાલીના ભાગમાં 90,000 આવશે. ત્યાર પછી બીજો સવાલ, અમી અને દિવ્યા એક પેઢીના ભાગીદારો છે. તેઓની મૂડીનું પ્રમાણ 3:2 છે. કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા ઉપર 8% કમિશન આપવાનું છે. જો વર્ષના અંતે પેઢીનો નફો રૂપિયા 3,87,504 હોય તો અમીને કેટલી રકમ મળશે? તો અમીનું કમિશન માટેનું સૂત્ર મૂકીશું, એમાં કિંમત મૂકીશું એટલે જવાબ આવશે 28,705. અને કમિશન બાદનો નફો એટલે કુલ નફામાંથી કમિશન બાદ કરી નાખીએ એટલે જવાબ આવે 3,58,800. કમિશન બાદ નફો ભાગીદારો વચ્ચે સરખા પ્રમાણમાં વહેંચવાનો છે. તો અમીના ભાગની અંદર આવશે 1,79,000. અમીને મળતી કુલ રકમ થઈ ગઈ 1,79,400 પ્લસ 28,704 એટલે જવાબ આવશે રૂપિયા 2,08,104 અમીની કુલ રકમ મળશે. ત્યાર પછી ત્રીજો દાખલો, લાલ, બાલ અને પાલ એક પેઢીના ભાગીદાર છે. તેઓની મૂડીનું પ્રમાણ 5:7:9 છે. મેનેજર સોનુને કમિશન બાદ કર્યા પછીના વધતા નફા ઉપર 10% કમિશન આપવાનું કહે છે. બાલને રૂપિયા 21,000 નફો મળે છે. મેનેજર સોનુના કમિશનની ગણતરી કરી મેનેજરને કમિશન આપ્યા પહેલાંનો નફો શોધો. તો સરખા ભાગે નફો વહેંચતા નફા નુકસાનનું પ્રમાણ બરાબર 1:1:1. વહેંચણી પાત્ર નફો બરાબર 21,000 ગુણ્યા 1 ગુણ્યા 3 એટલે કે 63,000. તો 1ના છેદમાં 3 ભાગનો નફો, બાલનો નફો, નફાનો ભાગ બરાબર 1, બાલનો નફો તો 21,000 એટલે કે 1ના છેદમાં 3 બાલનો ભાગ તો કુલ નફો 1, તો બાલનો નફો બરાબર 21,000 કેટલો? એટલે મેનેજર સોનું 10% કમિશન એટલે 63,000 ગુણ્યા 10 એટલે 6300. મેનેજરના કમિશન પહેલાંનો નફો તો 63,000 પ્લસ 6,300 એટલે 69,300. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 4. એ, બી અને સી સરખા હિસ્સાના ભાગીદારો છે. તેમની કુલ મૂડી રૂપિયા 2,25,000 છે. તેમની મૂડીનું પ્રમાણ 1:3:2 છે. મૂડી ઉપર વાર્ષિક 9%ના દરે વ્યાજ ચૂકવે છે. ભાગીદાર સીને મૂડી વ્યાજ સહિત રૂપિયા 36,750 મળ્યા છે. તો ભાગીદાર એ અને બીને મૂડીના વ્યાજ સહિત કેટલી રકમ મળશે? તો જો ભાગીદારોના મૂડી 1:3:2, તો એ, બી અને સી 37,500, 1,12,500 અને અહીંયા 75,000. 9% લેખે મૂડી પર વ્યાજ 3,375, 10,125 ને 6,750.
વહેંચણીપાત્ર નફો 30,000, 30,000 અને 30,000, એટલે મૂડીના વ્યાજ સહિત મળતી રકમ એને 33,375, બીને 40,125 અને સીને મળશે 36,750. તો એને મૂડીના વ્યાજ સહિત રૂપિયા 33,375 અને બીને મૂડીના વ્યાજ સહિત રૂપિયા 40,125 મળશે. ત્યાર પછી પાંચમું, નેહા, નૈના અને મોહિત 3:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. નેહાને નફામાંથી ઓછામાં ઓછા રૂપિયા 2,16,000 મળશે તેવી ખાતરી નૈના અને મોહિતે આપી. જો તારીખ 31/3/2014ના રોજ પૂરા થતા વર્ષનો પેઢીનો નફો રૂપિયા 10,80,000 હોય તો ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કેવી રીતે થશે? નોંધ: માહિતીને નફામાંથી ઓછામાં ઓછા રૂપિયા 2,16,000 મળશે જ તેવી ખાતરી નેહા અને નૈના આપે છે તેમ આવશે. ચાલો, તો નફાની વહેંચણી, તો એમાં નેહા બરાબર 10,80,000 ગુણ્યા 3ના છેદમાં 6 એટલે 5,40,000, નૈનાના ભાગમાં 3,60,000, મોહિતના ભાગમાં 1,80,000. ભાગીદારો વચ્ચે નફાની વહેંચણીની રકમ, તો અહીંયા તમે કોષ્ટક આપેલું છે, જોઈ શકો છો કે નેહાની વહેંચણી 3:2:1, લેવાની અને આપવાની રકમ. નેહા 5,40,000માંથી 21,600 બાદ થશે, નૈના 3,60,000માંથી 14,400 બાદ થશે, મોહિતને 1,80,000માંથી પ્લસ 36,000 મળશે, તો કુલ 10,80,000 થઈ ગયા. નફાની ખરેખર વહેંચણી નેહાના ભાગમાં 5,18,000, નૈનાના ભાગમાં 3,45,000 અને મોહિતના ભાગમાં 2,16,000. ચાલો, ત્યાર પછી લાલો, ગોલી અને પર્વ એક પેઢીના ભાગીદારો છે. નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે ઉપાડ ઉપર વ્યાજ અનુક્રમે રૂપિયા 8,100, રૂપિયા 3,600, રૂપિયા 4,500 ગણવાનું રહી ગયું છે, તો ભૂલ સુધારણા નોંધ લખો. ચાલો, લાલો, ગોલુ અને પર્વ, એમાં ઉપાડ પર વ્યાજ જેટલા નફામાં વધારો, તો 5,400, 5,400, 5,400 એટલે 16,200. ઉપાડ પર વ્યાજ માઇનસ 8,100, માઇનસ 3,600, માઇનસ 4,500 એટલે માઇનસ 16,200. તફાવતની રકમ અહીંયા 8,700, અહીંયા પ્લસ 18,000, અહીંયા પ્લસ 900. તો લાલાના મૂડી ખાતે ઉધાર રૂપિયા 2,700, તે ગોલીના મૂડી અથવા તો ચાલુ ખાતે જમા, તે પર્વના મૂડી ખાતે જમા 800 અને 900. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 7. જો એક્સ, વાય અને ઝેડના તારીખ 1/4/2022ના રોજ રૂપિયા 64,000, રૂપિયા 48,000, રૂપિયા 40,000 મૂડી લાવી ધંધો શરૂ કરે છે. 1/10/2022ના રોજ રૂપિયા 4,000નો ઉપાડ કર્યો, જ્યારે ઝેડ એ દર માસના આખરે રૂપિયા 600નો ઉપાડ કર્યો. ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ 3:2:5 છે. ભાગીદારી કરારપત્ર અનુસાર મૂડી ઉપર વાર્ષિક 5% લેખે વ્યાજ ગણવાનું છે. તો 31/3/2023ના રોજ પૂરા થતા વર્ષની પેઢીની ચોખ્ખી ખોટ રૂપિયા 22,400 હતી. તો ઉપરોક્ત વિગતો પરથી હવાલાઓ નાખ્યા પછીનો ભાગીદાર એક્સનો ખોટ શોધો. તો એક્સ, વાય અને ઝેડની ભાગીદારી પેઢીનું તારીખ 31/3/2023ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ફાળવણી ખાતું. જો વિગત છે, નફા નુકસાન ખાતે ચોખ્ખી ખોટ બરાબર 22,400, મૂડી ઉપર વ્યાજ ખાતે 5%, એક્સના 32,000, 3,200, વાયના 2,400, ઝેડના 2,000 એટલે કે 7,600, એટલે અહીંયા ટોટલ થઈ ગયા 30,000. જમણી બાજુ છે ભાગીદારોના મૂડી ખાતે વહેંચણી પાત્ર ખોટ, તો એક્સના ભાગમાં 9,000, વાયના 6,000 અને ઝેડમાં 15,000 એટલે 30,000. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે ગણી શકીએ.
ત્યાર પછી છે દાખલા નંબર 8. મિત, પ્રીત અને રીતની ભાગીદારી પેઢીનો રૂપિયા 1,35,000નો નફો 3:2:3ના પ્રમાણમાં વહેંચવાને બદલે ભૂલથી 2:1:3ના પ્રમાણમાં વહેંચાયો. આ ભૂલ સુધારવા મૂડી ખાતે કઈ અસર આપવી પડે? તો જુઓ, નફાની સાચી વહેંચણી 3:2:3, મિત 50,625, પ્રીત 33,750 અને રીત 50,625. નફાની ખોટી વહેંચણી -45,000, -22,500 અને -67,500, એટલે મિત થશે 5,625, પ્રીતના થશે 11,250 અને રીતના થશે -16,875. હવે ભૂલ સુધારણા નોંધ, તો રીતના મૂડી ખાતે ઉધાર 16,875, તે મિતના મૂડી ખાતે 5,625, તે પ્રીતના મૂડી ખાતે 11,250. ત્યાર પછી નવમું, પી અને એમ એક પેઢીના ભાગીદારો છે. તેઓએ ભાગીદારી કરારનામું તૈયાર કર્યું નથી. ભાગીદારો વચ્ચે નીચેના પ્રશ્નો અંગે મતભેદ છે. તમે ભાગીદારોને કાયદેસર સલાહ આપો. 1. પી દ્વારા પેઢીને રૂપિયા 20,000 લોન તરીકે ધીરવામાં આવે છે. તે લોન ઉપર વ્યાજની માંગણી કરે છે. બીજું, એમને પેઢીએ રૂપિયા 25,000ની લોન આપેલ છે. પી લોન ઉપર વ્યાજ વસૂલ કરવાનું કહે છે. ત્રીજું, પી પેઢીના નફાની વહેંચણી ભાગીદારોની મૂડીના પ્રમાણમાં વહેંચવાનું કહે છે. તો પહેલું, ભાગીદારે પેઢીને લોન આપી છે, તેથી 6%થી વધુ વ્યાજ આપી શકાય નહીં. જો કરારનામામાં જોગવાઈ હોય તો 6%થી પણ વધુ વ્યાજ આપી શકાય. બીજું, પેઢીએ ભાગીદારોને લોન આપી છે, તેથી તેના ઉપર વ્યાજ ગણાશે નહીં. ત્રીજું, કરારનામામાં જોગવાઈ ન હોય ત્યારે નફો સરખા પ્રમાણમાં વહેંચાશે, મૂડીના પ્રમાણમાં નહીં. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નોના જવાબ માંગ્યા મુજબ આપો. દરેકના 11 ગુણ રહેશે. ચાલો, તો જુઓ, અહીંયા આપણને આપ્યું છે કે તન અને મન 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તારીખ 31/3/2024ના રોજ નીચે આપેલા કાચા સરવૈયા અને હવાલા પરથી ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો તૈયાર કરો. તો તન અને મનની ભાગીદારી પેઢીનું તારીખ 31/3/2024ના રોજનું કાચું સરવૈયું. તો તમે જોઈ શકો છો, સર્વપ્રથમ આપણને કાચું સરવૈયું અહીંયા આપવામાં આવેલું છે. તમે જોશો, ડાબી બાજુ ઉધાર બાકીઓ છે અને જમણી બાજુ જમા બાકીઓ છે. તો આ પ્રમાણે તમે આખું કાચું સરવૈયું જે છે તે તૈયાર કરી શકો. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે, જરૂરથી મેળવી લેજો. તમારી પરીક્ષાઓ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. નીચે હવાલાઓ પણ તમને આપેલા છે. ત્યાર પછી આગળ તન અને મનની ભાગીદારી પેઢીનું તારીખ 31/3/2024ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું. ડાબી બાજુ ઉધાર, જમણી બાજુ જમા. શરૂઆતનો સ્ટોક આપણને આપેલો છે, એવી રીતે અહીંયા વેચાણ આપેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વેપાર ખાતું આપણે દર્શાવેલું છે. તો આ રીતે વેપાર ખાતું. ત્યાર પછી તમે જોશો તો નફા નુકસાન ખાતું. તો અહીંયા તમે જોઈ શકો છો કે નફા નુકસાન ખાતું દર્શાવેલું છે. તો સમગ્ર સોલ્યુશન અહીંયા તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી તન અને મનની ભાગીદારી પેઢીનું તારીખ 31/3/2024ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ફાળવણી ખાતું. ત્યાર પછી તમે જોશો તો ભાગીદારોના મૂડી ખાતા અહીંયા દર્શાવેલા છે આપણે.
ત્યાર પછી પાકું સરવૈયું જે છે એ પણ અહીંયા દર્શાવેલું છે. તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી બીજું, સંત અને મહંત 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો છે. તારીખ 31/3/2024ના રોજ કાચા સરવૈયા અને હવાલા પરથી ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો તૈયાર કરો. તો સંત અને મહંતની ભાગીદારી પેઢીનું તારીખ 31/3/2024ના રોજનું કાચું સરવૈયું. તો અહીંયા તમે જોઈ શકો છો, કાચું સરવૈયું જે છે તેમાં ડાબી બાજુ ઉધાર બાકી, જમણી બાજુ જમા બાકી આપેલી છે. આ સમગ્ર સોલ્યુશનનો વીડિયો તમે જોઈ શકો છો. વીડિયો સ્ટોપ કરીને, પોઝ કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. અહીંયા હવાલાઓ પણ નીચે તમને દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે વેપાર ખાતું આપણે દર્શાવેલું છે. ડાબી બાજુ ઉધાર છે અને જમણી બાજુ જમા છે. ચાલો, તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 11 અને ધોરણ 12ના બધા જ વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ, સોલ્યુશનના વીડિયો તમને ઉપલબ્ધ છે, મળી જશે. તો એ જરૂરથી મેળવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. 31/3/2024ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું. તો અહીંયા તમે જોઈ શકો છો કે નફા નુકસાન ખાતું જે છે તે તમારી સમક્ષ દર્શાવ્યું છે. ત્યાર પછી નફા નુકસાનનું ફાળવણી ખાતું પણ આપણે અહીંયા દર્શાવેલું છે. ત્યાર પછી તમે આગળ જોશો તો ભાગીદારોના જે મૂડી ખાતા છે તે પણ અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી 31/3/2024ના રોજનું પાકા સરવૈયું જે છે એ પણ છે. તો આ વિડીયોને સ્ટોપ કરીને, પોઝ કરીને તમે સોલ્યુશન મેળવી શકો છો, જોઈ શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવીને પણ તમે સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી ત્રીજો સવાલ, વૃંદા અને કાવ્યા મૂડીના પ્રમાણમાં એક ભાગીદારી પેઢીનો નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. નીચે આપેલ કાચા સરવૈયા અને હવાલા પરથી વૃંદા અને કાવ્યાની ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો તૈયાર કરો. તો વૃંદા અને કાવ્યાની ભાગીદારી પેઢીનું તારીખ 31/3/2024ના રોજનું કાચું સરવૈયું. તો અહીંયા તમે જોઈ શકો છો કે વિગત આપણને આપેલી છે. ડાબી ઉધાર બાકી અને જમા બાજુ આપણને આપેલા છે. તો આ રીતે તમે જોઈ શકો છો, કાચું સરવૈયું જે છે તે આપણે અહીંયા તૈયાર કરી શકીએ. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો. ત્યાર પછી નીચે હવાલાઓ પણ આપેલા છે અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. અહીંયા ખાસ એક નોંધ તમારા માટે છે કે વેપાર ખાતે રૂપિયા 62,560ના સ્થાને 61,800 રૂપિયા રકમ રાખવાની રહેશે, રકમની અંદર ભૂલ છે. અને દેવાદાર પર વટાવ અનામત રૂપિયા 760ની નોંધ કરવી, બરાબર છે. આ બે મુદ્દાઓ ખાસ ધ્યાન રાખજો, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે કાચા સરવૈયા મુજબ કાચો નફો આપણે 61,800, બરાબર છે. અહીં નોંધેલ ખરીદી 80,000, એવી રીતે આગળ આપણે જોઈ શકો છો કે સુધારેલ કાચો નફો આપણને મળશે અને નફા નુકસાન વહેંચણી ખાતું આપણે જે છે તે આ રીતે બનાવી શકીએ, તમે જોઈ શકો છો.
ચાલો, ત્યાર પછી નફા નુકસાન ફાળવણી ખાતું જે છે તે અહીંયા દર્શાવેલું છે. ત્યાર પછી ભાગીદારોના ચાલુ ખાતા પણ દર્શાવેલા છે. દરેકે દરેક પ્રશ્ન જે છે તેના ઉત્તરો જે છે ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા મૂડી દેવા ખાતું છે, જમણી બાજુ મિલકત અને લેણા ખાતું છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ચોથું, જ્ઞાન અને ધ્યાન 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તારીખ 31/3/2024ના રોજનું કાચું સરવૈયું આ પ્રમાણે છે. તો અહીંયા કાચું સરવૈયું દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અથવા તો આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરવા માટે વિડીયોને સ્ટોપ અથવા તો પોઝ કરી શકો છો. હવાલાઓ પણ અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એક નોંધ ખાસ ધ્યાન રાખવાની છે કે આ દાખલાની રકમમાં ક્ષતિ હોવાના કારણે પાકા સરવૈયામાં બંને બાજુનો સરવાળો સરખો આવશે નહીં. અહીંયા તમે જોઈ શકો છો, પૂરા વર્ષનું વેપાર ખાતું આપણે અહીંયા દર્શાવેલું છે. ત્યાર પછી નફા નુકસાન ખાતું અહીંયા દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. આ રીતે નફા નુકસાન ખાતું જે છે તે દર્શાવી શકાય. ત્યાર પછી નફા નુકસાન ફાળવણું ખાતું દર્શાવેલું છે. ભાગીદારોના મૂડી ખાતા પણ આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી પાકું સરવૈયું જે છે એ પણ ખૂબ જ સરસ રીતે અહીંયા તમને સમક્ષ રજૂ કરેલું છે. તો આ સોલ્યુશનની પીડીએફ મેળવી અને સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ અવશ્ય કરી લેજો. ત્યાર પછી ગણતરી દર્શાવેલી છે. એમાં આખર સ્ટોક જે છે તે 15,000, એની 10%, 15% અને 15%. ત્યાર પછી કનૈયાની લોન, કુલ ઘસારો વગેરે બાબતો દર્શાવી છે. નીતિ અને રીતિ. ત્યાર પછી દાખલા નંબર 5, નીતિ અને રીતિ 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેમની ભાગીદારી પેઢીની વાર્ષિક હિસાબો નીચે પ્રમાણે છે, જે અહીંયા તમને દર્શાવ્યા છે, તમે જોઈ શકો છો. તો અહીંયાથી આ જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પાકું સરવૈયું દર્શાવેલું છે આપણે અહીંયા જોઈ શકો છો. આ રીતે સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમને આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો વિડીયો અથવા તો તેની પીડીએફ તમને મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ વિડીયો અથવા તો આ પીડીએફ જે છે તે મેળવી લેવી. 31/3/2024ના રોજનું આ પાકું સરવૈયું છે, એનો પણ વિડીયો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 11ની અને ધોરણ 12ની જે નવી એકમ કસોટીઓ આવવાની છે તે એકમ કસોટીઓના સોલ્યુશન જે છે પ્રશ્ન બેંકના તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર એકમ કસોટીની બધી જ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે, તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેવો.